હલો,
હાલો,
પહાડી માતા જ્યોતિષ માંથી બોલો છો?
હા બોલો.
કોણ બોલો, નામ આપનું?
તમે કાંતિ બોલો?
હું Rajkot થી બોલું છું, ડીડી સોલંકી.
અચ્છા, ડીડી સોલંકી.
હા
બોલો, શું કામ હતું?
હા, એક ભાઈ આપ કઈક ઓલું જ્યોતિષ નું કરો છો ને, લવ મેરેજ ને મેરેજ ને એક મૂળ છોટ ને બધું એવું કઈક જ્યોતિષ નું કામ કરો છો?
હા હા
હા, એક તરફી પ્રેમ ને એવું કઈક તમારે સોશિયલ મીડિયામાં આવ્યું હતું.
હમ
હા, એક સાયલા સુદામણાના રમેશભાઈ પરમાર છે, તો એને કઈક તમે એની પત્ની પાછી લાવી દેવાના કઈક નક્કી કર્યું હતું. ઘણા પૈસા એ તમને આપ્યા છે, હજાર રૂપિયા, તો એમને આવી ગયા પત્ની પાછા?
કોણે આપ્યા હજાર રૂપિયા?
ઘણા બધા કંઈક પચીસ ત્રીસ હજાર આપ્યા છે કે ભાઈ તમને રમેશભાઈ પરમાર સુદામણા ગામના છે.
શું?
રમેશભાઈ પરમાર નામના વ્યક્તિએ.
રમેશભાઈ?
હા,
ના ના ના, કેટલા રૂપિયા આપ્યા?
ઘણા કંઈક ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા આપ્યા છે થોડા થોડા કરીને તમને આપ્યા છે.
કોણે કોણે આપ્યા? એને પૂછેલો કે મને કોણ કેટલા રૂપિયા આપ્યા છે?
એ કઈક રેકોર્ડિંગ કે બધા મને એને મોકલાવ્યા છે,
એને પેલા પૂછો તો સરી કે મને કેટલા રૂપિયા આપ્યા છે.
પણ તમે કહીજો ને કેટલા આપ્યા છે.
તમે એને પૂછો, તમે મને એમ કે રીતે ના, તમારા જોડે ફોન આયા છે.
હા, એને પૂછીને જ એને મને ફોન આવ્યા બે ત્રણ, એને પૂછીને.
આ વાત તમારી તમારી આ રેકોર્ડિંગ, તમારી વાત,
હા, મારી પાસે રેકોર્ડિંગ છે, તમને રેકોર્ડિંગ તમારી હારે વાત કરેલા રેકોર્ડિંગ છે, બરોબર?
તમારી બધી વાતની રેકોર્ડિંગ.
એની એની સાથે વાત કરેલું રેકોર્ડિંગ છે, તમે વાત કરો એ રેકોર્ડિંગ થાય છે.
મારા કોઈ વાંધો નથી, એને પૂછો તમે તો.
હા, પણ હા પણ તમે કહો ને, મેં તો વાત કરી લીધી હવે, બરોબર? પાંચ હા હા, એટલે મને કીધું થોડા થોડા કરીને આટલા આપ્યા અને દર વખતે કે હમણાં થઈ.
શું વાત કરી, શું વાત કરી લીધી? કેટલા આપ્યા?
હા, ઘણા આપ્યા એમ કે છે,
કેટલા લાખો રૂપિયા આપ્યા મને?
હજારો આપ્યા ને, પણ આવું કામ થાય છે તો પછી કરાવી આપો.
એને હું એને શું કીધું કે તમારે એને શું છે કે મારી વાત સાંભળો પેલા. તમારું શું નામ છે?
D D Solanki.
Solanki, બરોબર.
હા
મારી એમને હું એને એમ કીધું કે મેં જે વસ્તુ લાવું છું ને એમે મારા પૈસા કામ ના લાગે ભલામણના, બરોબર.
હા
એને હું એને કીધું કે તમે મને બે હજાર રૂપિયા જે બાકી છે આ મને તમે કરાવી આપો.
હમ
તમે તમારી બાયડીનો મેસેજ કોલ ના આવે
હા
તો હું તમને પૈસા પાછા મોકલી નાખીશ. મારે કોઈનો હરામરો ખોટો પૈસો જોવતો નથી.
હા, તો આ કીધું એને કેટલો ટાઈમ થયો આપણે તમારે એને બંનેને વાત થઈ નક્કી થયું?
આ મને શું આ મને શું કહેવાય, અત્યારે આપું છું, કાલે કરું છું, પરમ દિવસ કરું છું, અત્યારે મારે જોડે પૈસા નથી, શું કરું?
હા, અચ્છા
તો મેં કહ્યું તમારે પૈસા જોડે નથી અત્યારે, એમે કોઈ વાંધો નથી, હું તમારું કામ પેન્ટિંગમાં એને મૂકી દઉં, એમે શું તકલીફ છે?
અચ્છા, હા, અચ્છા, એટલે હવે
અત્યારે તમે તમે મારી વાત સાંભળો.
હા બોલો.
દેખો સોલંકીજી, તમારે તમે મારી વાત સાંભળો. અત્યારે તમે શું બિઝનેસ કરો છો, શો કરો છો, બરોબર નહીં? એમે કોઈ વાંધો નથી. તમે કહેદો કે ભાઈ તારે પાંચ હજાર રૂપિયા લાગશે, કે અત્યારે મારે જોડે ત્રણ હજાર રૂપિયા છે, હું તમને બે હજાર રૂપિયા પાછા મોકલી નાખ.
અરે એ વાત નથી, સાંભળો ભાઈ, ના ના, આપણે ધંધાની વાત આપણે આ ઉપર આવીએ, જ્યોતિષ ઉપર આવીએ.
ના ભાઈ, મારી પેલા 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 મારી વાત સાંભળો.
આપણું નામ, તમારું નામ પુખરાજ જોશી છે?
હા બિલકુલ,
એટલે તમે ગુજરાતી છો કે બહારના ક્યાંય ના છો?
હું ગુજરાતી છું,
અચ્છા, થોડીક લેંગ્વેજ તમારી અલગ ભાષા લાગે છે એટલે.
રાજ રાજસ્થાન છું, રાજસ્થાન.
હા, રાજસ્થાની છો, હા ઓકે.
હા, અરે આપણે ખાનદાની, મારા દાદાનો, પરદાદાનો, મારા પાપાનો બધો આ કામ છે, બરોબર ને?
હા તો એટલે બ્રાહ્મણ છો તમે?
બ્રાહ્મણ છું,
ઓકે, કેવા બ્રાહ્મણ?
નાનક સાઈ.
નાનક છે. હવે સાંભળો ભાઈ, હવે તમે જે આ પહાડી માતા જ્યોતિષ કે જે કઈ તમે કરો છો, ચોટ મોટ મેલી વિદ્યા, છૂટું કરવું, અચ્છા, બધું એમાં જે લખેલું છે, એટલે અત્યારે હાલ હાલમાં તમે કેવા કેવા કામ કર્યા છે?
હા હા, બધું બધું એમે જે લીખેલો છે બધું કરું છું. હા, બધા કામ કરી દીધા, પચીસ સાલ થઈ ગયા કામ કરવા.
એટલે આવું બધું થઈ જાય એમ?
હવે ક્યું નથી. આપણે જે વિશ્વાસ, આપણે વિશ્વાસ ઓર રાખે છે, દુનિયા વિશ્વાસ પે કાયમ છે, બરોબર નહીં? આપણે એમ
અચ્છા, વિશ્વાસ પર. એટલે તો સાંભળો મારે ભાઈ, આવું જો થતું હોય તો સાંભળો મારી વાત, આવું જો થતું હોય, ઘણા લોકોની દીકરીને બરોબર કિડનેપ કરીને લોકો લઈ જાય છે, ભાગીને વહી જાય છે, તો પોલીસ એને ગોતે છે, મળતી નથી, તો આપ ગોતી આપશો ને?
એમે એમે હા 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 હમ એમે એમે કોઈ વાંધો નથી.
અમુકના મર્ડર થઈ ગયા છે, એના આરોપી મળતા નથી, બરોબર?
કોના મર્ડર થઈ ગયા? આપણા મર્ડર?
ઘણા લોકોના પોલીસમાં, ગુજરાત પોલીસમાં, તો ગુજરાત પોલીસને આપણે સરકારને રજૂઆત કરીએ કે આપ ગોતી આપો છો, તો આપ ગોતી આપશો ને, તો પોલીસને આજે આટલો બધો ખર્ચો કરવો પડે, પોલીસ ફોર્સ કરવી પડે, પોલીસમાં ભરતી કરવી સરકારને, તો ઓછો થઈ જાય ને આપ ગોતી આપતા હોય, આવું બધું આવી જતું હોય તો.
હા હમ હમ તો આવે કેમ નથી?
હા, આવી જાય ને.
નહીં આવે કેમ નથી? હું તમને એમ પૂછું, આપને છો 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 ના ના ના, એવું એ એ એ એવી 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 રીતેની હું વાત ના કરું.
હા, એટલે આવી જાય ને. અમુક જે મર્ડર કરીને વ્યા ગયા હોય કે નાની દીકરીઓ બલાત્કાર થઈ ગયા, એના એના આરોપી વ્યા ગયા હોય તો આપ ગોતી આપો ને. તો તમે આવું બધું કરતા હોય તો એ પણ થઈ જાય ને. તમે જો કોઈના, બરોબર, કોઈ પત્ની, કોઈની પત્ની વહી ગયો હોય, કોઈની પ્રેમિકા વહી ગયો હોય, કોઈ એક તરફી પ્રેમ હોય, તો એની અંદર તમે પ્રેમ જગાડી દેતા હોય તો આવું કરી શકો ને તમે?
ના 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 ના, એવી એવી રીતેની હું વાત ના કરું. પેલા મારી વાત, ના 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 ના,
તો તો કેવું કરો તમે?
તમે મારી વાત સાંભળો. એને હું આ મારે પેલા રમેશભાઈ ને જોડે વાત હતી.
અરે રમેશભાઈને ને આપણે આ જ્યોતિષની વાત કરી, રમેશભાઈ નો તમારો જે કઈ ઇસ્યુ છે એ બધું આપણે કરીએ.
તમે પેલા મારી વાત સાંભળો. હું તમને પેલી તમારે મારે પેલી વાત મુલાકાતી નથી, બરોબર?
સાંભળો મારી અમુક, હા મારી વાત સાંભળો, તમે આ જ્યોતિષને જે કઈ પાંખંડ ઉપાડ્યું છે, કઈ માતા છે, ક્યાં છે, અમે કેમેરા લઈને આવીએ બધાય, બરોબર?
તમે પેલા મારી વાત સાંભળો.
ક્યાં બધું થાય છે અમને બતાવો, અમે પોલીસને પણ લેતા આવીએ છીએ. પોલીસના પણ અમદાવાદની અંદર ઘણા પેન્ડિંગ કેસ છે, બરોબર, ઘણા મળતા નથી, તો આપ ગોતી આપો.
કોઈ વાંધો નથી,
તમારો જે કઈ ખર્ચો થશે સરકારમાંથી અમને અપાવી દેશું, સરકાર નહીં આપે તો અમે આપી દેશું.
કોઈ વાંધો નથી.
ક્યાં માતા છે, કોઈ પિતા છે, બધું અમારે જાણવું છે, બરોબર? આપ કરી આપશો ને?
હમ
ક્યારે આવીએ અમે?
તમે એટલે પેલા મારી વાત સાંભળો.
ના ના, તમારે આપણે એ ઓલા ભાઈનું ભૂલી જાઓ, એ એનો ખર્ચો અમે આપી દેશું, તમે આટલું કરી દો તો અમને.
એને ભાઈના જોડે બે હજાર રૂપિયા એને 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 ભાઈને જો એને હા આવશે.
બરોબર? એની પત્ની ક્યારે આવી જશે? આપણે ક્યારે આવશે? હાલો, કેટલા પૈસા દેવાના છે એની પત્ની? પત્ની કલાકમાં ફોન આવશે એની પત્નીનો? આ કેટલા પૈસા આપવાના છે આપી દઈએ. હાલો, હું આપી દઉં રોકડા આવીને.
એને ભાઈ એને ભાઈને બે હજાર રૂપિયા ના મળે તો તમે એમ કેવું સપોર્ટ કરો છો?
અરે એવું નહીં, એવું કોઈ તાકાત છે, મારે જોવું છે, જાણવું, રૂબરૂ જોવું છે.
હે
બરોબર? આવી કઈ તાકાત છે કે કોઈની પત્નીનો રિસાઈને ગઈ હોય કે રિહામણે કે કોઈ બીજા હારે ભાગી ગઈ હોય, બરોબર, તો આવી જાય તો પછી ઘણા લોકો મા બાપ ગુજરાતની અંદર પોતાની કુંવારી દીકરીઓ, નાની નાની ઉંમરની કુંવારી દીકરીઓ બીજા સમાજે ગઈ છે, ઘણી જગ્યાએ પ્રેમ લગ્ન કરે છે, બિચારા પોલીસ સ્ટેશનના ધક્કાઓ ખાય છે છ છ મહિનાના, તો બિચારા ધક્કા ખાતા બંધ થઈ જાય ને, તમારી પાસેથી થઈ જતું હોય તો.
હા હમ બિલકુલ બંધ થઈ જાય.
હા, તો એટલે કહું ક્યારે બધે તો તમારો નંબર આપી અને બધા આવી. આટલા ગુજરાતની અંદર હજારો કેસ છે આવા.
હજારો કેશ ની તો મારી ગારંટી થોડી છે.
તો તમે તો ગેરંટી આપીને કહો છો ને, આમાં લખ્યું છે તમારી પત્રિકામાં સો ટકા ગેરંટી સાથે.
એને હું રમેશભાઈ ની ગારંટી આપી છે નહીં તો આવી જાય એની બાઈ.
તો આવી બધાની આપો ને ગેરંટી, રમેશભાઈની એકની શું શું કામ?
તો બધાને બધાની થોડી મારી ગારંટી છે.
અરે પણ તમને કેસ આપીએ ને
તો કોણે કેસ આપ્યો?
તો પછી તમારી માતાજી તો આમાં નો કામ કરતી એવું થયું ને, તો તમે બધું પાખંડ કરો છો, એનો મતલબ એવું થાય, લોકોને લૂંટવાના કામ કરો છો.
એને પકડી એવી રીતનો ધંધો નથી. હું આમ રમેશભાઈને શું કીધું, તમે રિઝલ્ટ ના મળે હું તમને પૈસા પાછા મોકલી નાખીશ.
અરે પણ રિઝલ્ટ આમાં આપો ને, અત્યારે આપી દો તમે, અત્યારે કલાકમાં આપો.
તમે રિઝલ્ટ ના મળે તો પૈસા પાછા મોકલી નાખીશ.
હાલો, કલાકમાં ફોન આપો, હું પૈસા આપી દે, રમેશભાઈ નહીં આપે તો.
કેમ કે આ બધા આ પૈસા એ પૈસા આ પૈસા પૂજા પાઠ ના બધા મોકલ્યા નથી તો કેવું રિઝલ્ટ આવી જાય?
હાલો, અરે આવા બધા તમે આ ધતિંગભાઈ બંધ કરો, બરોબર? આમાં પોલીસ ફરિયાદ થાય, તમને ખબર છે?
કોઈ વાંધો નથી,
પોલીસ ફરિયાદ તમારી પર પોલીસ ફરિયાદ થાય તો તમને માતાજી છોડાવી દેશે ને?
બિલકુલ છોડી દઈશ.
આપણે કોઈ માતાજીનો વિરોધ નથી, પણ તમે જે શ્રદ્ધાના નામ પર અંધશ્રદ્ધા લોકોની અંદર ફેલાવો છો, આ કાંડ કરો છો, આ બંધ કરી દો ભાઈ.
તમે વિરોધ કરો છો, માતાજીનો વિરોધ કરો છો નહીં તો તમે ખબર પડી જાય.
આ બધું જૂનું થઈ ગયું. આ કોઈ જ્યોતિષના લીધે હાલતું હોય ને, વરસાદ ક્યારે થાય, ક્યારે વાવાઝોડું આવે, આ કોઈની ઉપર બલાત્કાર થાય, એવા તો જ્યોતિષ બતાવો કે આ બલાત્કાર ગુજરાતમાં થતા બંધ થઈ જાય.
હમ
આ ગુજરાતની અંદર જે જાતિવાદ છે બંધ થઈ જાય એવું છે કે તો જ્યોતિષ કરીને બતાવો.
હમ
આ વર્ણ વ્યવસ્થા જે છે હજારો વર્ષથી દૂર કરીને બતાવો. આ ચૂંટણીમાં જે કઈ લોકો કૌભાંડ કરે છે એ બતાવો. આ ભ્રષ્ટાચાર છે દેશની અંદર, બરોબર ને? અમદાવાદની અંદર ભ્રષ્ટાચાર થતો હશે તો એ દૂર કરીને બતાવો, બરોબર?
આ ભ્રષ્ટાચાર તો મારા હાથમાં થોડી છે ભ્રષ્ટાચાર.
આ કૌભાંડ, આ બધા આવું બધું થઈ રહ્યું છે. આ બધું જે ખાસ કરી બેન દીકરીઓ ઉપર જે બલાત્કાર થાય છે એનું શું કરશો? હાલો, એ રોકાવી દેશો તમે? ખાલી અમદાવાદની અંદર સિટીની અંદર રોકાવીને બતાવો.
આ મારો કામ છે, આ મારો કામ છે.
તો કોણ તમારે જ્યોતિષ છે? માતાજી બીજાનું આવું કામ કરે, બીજાની પત્ની આવી જતી હોય, માતાજી લાવી દેતા હોય તો માતાજી ઘરે.
નહીં, બલાત્કાર થાય તો આ મારો કામ છે. તમે ફોન મૂકી દો ને યાર.
બોલો સાહેબ.
ઓલા પહાડી માતા વાળા ભાઈ પુખરાજભાઈ જોશીને ફોન કર્યો હતો.
હા
હા, એ કે મેં કીધું કે હજાર પાંત્રીસ ત્રીસ પાંત્રીસ હજાર આપ્યા છે, તો કે એટલા બધા નથી આપ્યા.
હા
એને પૂછો કે બે હજાર મારા બાકી છે કે, બરાબર?
હા હા.
એ કે એ આપી દે એટલે આવી જાય. એટલે મેરું ભાઈ આવી જાય એવું કે ક્યાં લખેલું છે,
હા
કેવી રીતે થાય બતાવો તો અમે હું પૈસા આપી દઈશ. કલાકમાં મેં કીધું મોકલાવો,
હા
બરોબર. તો કે આમ છે.
બરાબર
મેં કીધું ગુજરાતની અંદર કેટલા બલાત્કાર થાય છે, કેટલા આ બધા અત્યાચારો થાય, મર્ડર થાય છે, એના આરોપી મળતા નથી પોલીસને. તો સરકારમાં તમને મુલાકાત કરે, સરકાર તમને પૈસા આપે, પોલીસને આટલો ખર્ચો બચી જાય, બરોબર સરકારને.
બરાબર. હા હા બરાબર.
તો કે એ જવાબદારી થોડી મેં ઠેકો લીધો છે. મેં આમાં તમે ઠેકો લીધો છે, બરોબર.
હા
માતાજી આ બધું કરાવી દે તો માતાજી બે વર્ષની દીકરી હારે બલાત્કાર થાય એ રોકાવી ન દે?
હા, એ રોકાઈ દેવો પડે ને તો.
હા, ભ્રષ્ટાચાર છે, કૌભાંડ છે, આ છે તે છે, બધું રોકાવી દે માતાજી.
હા બરોબર.
તો કે ના આમ છે. મેં ભાઈ તમારી પર પોલીસ ફરિયાદ થાય, બરોબર.
હા
એને કીધું અને તમે છે ને એને ફોન કરીને કહી દો કે પૈસા પાછા આપી દે, ન આપે એટલે સીધું કાલે ફરિયાદ કરી નાખો પોલીસ સ્ટેશનમાં જઈ,
હા બરાબર.
બરોબર. જેટલા એ રેકોર્ડિંગ છે એની એક પેન ડ્રાઈવ બનાવી, કોઈ પણ સારા વકીલ પાસેથી લખાવી અને કરાવી નાખો.
હા હા
પછી પોલીસ ફરિયાદ ન લે, બીજું કંઈ પણ થાય તો મને કહેજો.
અચ્છા, કાંઈ વાંધો, કાલ સવારમાં જ જાઉં હું.
હા, ફરિયાદ પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ નોંધાવી નાખો.
અચ્છા, કાંઈ વાંધો નહીં. તો મેં એને ફોન કર્યો હતો તો મને કે તમને દસ હજાર રૂપિયા પાછા મળશે, એટલા મળશે. મારા પૈસા બધા પાછા જોઈએ.
એ મારો ફોન ઉપાડતો નથી, લગભગ બ્લેક લિસ્ટમાં નાખી દીધો.
હા
હા, એને ખબર પડી ગઈ. હા, એટલે આવા અંધશ્રદ્ધામાં ક્યાંય પડાય નહીં ભાઈ, કોઈ કાંઈ કરી નથી દેતું.
હા
આવું હોય તો બધા આ કે પોલીસ સ્ટેશનો, સરકારની યોજનાઓ આ બધું બંધ થઈ જાય અને આવી રીતે ચાલે.
હમ હા પણ આમાં કેવું છે ખબર, હું અત્યારે કઠણાઈ હોય એટલે મેં કીધું બધું.
અરે કઠણાઈ હોય તો પણ આવી રીતે થોડી હોય ભાઈ. તમારે અંધશ્રદ્ધામાંથી બહાર નીકળવાનું છે, આમાં આમાં થોડી રહેવાનું છે ભાઈ.
ના ના વાત ના ના, આપણે આમાં નથી રહેતા, આપણે
આ અંધશ્રદ્ધા કહેવાય. આ બધા ટીવીમાં જ્યાં હોય ને જ્યોતિષો બધા ઉપડી ગયા છે, બરોબર. એ બધાનો ધંધો છે પૈસા કમાવાનો.
આપણે એવું નથી સાહેબ.
કોઈ માતાજી ભગવાન થોડી માંગે કે અમને પૈસા આપો.
ના, આપણે અંધશ્રદ્ધામાં હું નથી માનતો, પણ અમુક વસ્તુમાં હું થોડો.
તો આવું કઈ પૈસા દેવાથી કામ થઈ જાય તો પછી મારે સરકારી નોકરી છે, ચાલો મને કોઈ જ્યોતિષ મને દેવરાવે,
હા
એમ થોડી મળી જાય. આ તો હું છે તમને એ બધું એક પ્રકારનું ગણિત છે, સાયન્સ છે.
નો બરોબર. આમાં હું
એ રીતે તમને અમુક એ એ રીતનો ઓલો જાદુગર કેમ કરતા હોય એ ટેકનિકથી કરતા, એવી રીતે તમે વાતો કરે એટલે તમે એમાં ભોળવાઈ જાઓ.
હા હા હા, ના ના, એ વાત સાચી છે.
હા, એવી રીતે તમને સમજાવે ને એટલે તમે એમાં ભોળવાઈ જાઓ, એટલે તમને બધું ભોળપોળમાં તમે ટેન્શનમાં હોય, બરોબર.
હમ હા
એટલે આવી રીતે તમને મીઠી મીઠી વાતો કરી, આડી અવડી વાતો કરી અને બધા મીડિયામાંની અંદર આવે છે, ન્યૂઝ મીડિયાની અંદર બોલે છે, છાપાની અંદર આવે છે.
હા હા
આ તમામે તમામ ખોટી ના છે બધા.
હા
પૈસા કમાવાનો ધંધો છે, બીજું કાંઈ છે નહીં.
હા વાહ, આમાં શું છે,
આ કોરોના ત્રણ મહિના બધું બંધ થઈ ગયું, ક્યાં ગયા બધા યાર?
આમાં કેવું, વાત આમાં શું થયું ખબર, હું એક તો ટેન્શનમાં, એક તો ઘરનું ટેન્શન, એક તો પૈસાનું ટેન્શન, બધી રીતે. પણ મેં આપણો પ્રશ્ન કેવો, મને કે આમ થઈ જાય તેમ, એટલે હું થોડો ગોવાઈ ગયો, ખોટું કેવું. પણ મને કે પેલા મને એમ કે મને કે પેલા છ હજાર રૂપિયા નાખો, પછી કે તમારું કામ થઈ જાય નહીં, પછી મને કે પાંચ હજાર રૂપિયા નાખજો. મેં કીધું કાંઈ વાંધો નહીં, મેં પેલા મારું કામ થઈ જાવ. પછી મને કે હવે તમારું કામ અહીં રોકાઈ ગયું છે, પછી કે તમે પાંચ હજાર રૂપિયા નાખો. પછી મેં પાંચ હજાર રૂપિયા નાખ્યા.
એને હમણાં આખા ગુજરાતમાંથી બધા ફોન, જાગૃત નાગરિક લોકો બધા ફોન કરશે, બરોબર.
હા
અને એને તમે છે ને તાત્કાલિક ફરિયાદ દાખલ કરો એની પર.
આજે હું સવાર કાંઈ વાંધો.
અને આ કૌભાંડ બંધ કરાવો એનું. ઓલું જે મને તમે સ્ક્રીનશોટ મોકલ્યો ને એની કલર ઝેરોક્ષ કાઢી લેજો કે આવું કામ કરે છે એને કે બધા કૌભાંડ.
હા, હું સવારમાં જ જાઉં છું.
હા, સારો વકીલ ગોતીને ફરિયાદ સારી ટાઈપ કરાવીને બધા એવિડન્સ સાથે આપી દો કે આવી રીતે છેતરપિંડી કરી છે, આ અંધશ્રદ્ધા ફેલાવી રહ્યો છે બધે.
હું આપણે આમાં આમાં કઈ રીતે આપણે એનું ટાઈપિંગ કરાવવાનું?
એ વકીલને મળી લેજો, તમને કરી દેશે, એને બધું બતાવજો.
આજે કાંઈ વાંધો, વકીલને સ્ક્રીન શોટ પડેલો નહીં, બધું એને બતાવીને રેકોર્ડિંગ સંભળાવી.
બસ એટલે કરી દેશે બધી. હો, ઓકે, હાલો, જય ભીમ.
આજે કાંઈ વાંધો નહીં, ભલે હાલો. ઓકે, જય માતા.